એ હું કારણ રંગીલાથી આ મહાકાળી
બાજરી બાબાને જો ઠા પડ્યો ને હે બાજરી ભાઈ ખાલું મળી ગયો હોત ને ઉનાળું તો બાજરી જબર થોત. કે પોર તો દોણા વાયા નતા એટલો વખો પડી ગયો હતો ને તે ના પૂછ્યાનો વખો પડી ગયો હતો. ચોક મળે તો ગમે તે ઠા પાડવો છે, ગમે તે એટલે ગમે તે.
હું બકો પુનાભા એકલા એકલા
હા,
આ ઉપર પહેરી જ નહીં કશું.
એટલે આ તો ચકલું હજી હજી ધોવા નાખ્યું, પાઘડીમાં ચકલું હજી ગયું કાંઈ હોય.
પાઘડી મજી ગયું, મુકો માથા મજી ગયું.
ના ના, એ તો કણ માળા મેલ્યું તમે.
તો વાઢવા આયા ચાર
ના ના, સાને તો એડા ભળવા આવ્યો હતો.
એડા ફાળવા કોઈ વાયુ કે નહીં વાયુ?
હોય બાબામાં તો આટલા એડા છે ને વાત કહું, એ કોમ કરશો
હમ હું
તો તો ધનમાં ખરું કોઈ એમને પાથરેલ પડેલું?
શેતર તો ચેટલા એ હે, પણ તમારે શેતર જોતું ને હારા મારું તો એક
હા, કનું? હા,
આપડા કળવાનું
લ્યો, હોનાનું કહેવાય. લે, એ તો માણસે સારો છે.
એટલે કે ને કે બીજા તો નહીં હરમી બીજા તો
એટલે કે આપણે રખવાયા નહીં ગમતા.
ના રખવાયા નહીં.
ટાઈમે ખાતર આલવું જોઈએ, ટાઈમે આપણે ફોન કરી તો ફટ ફટ હાજર થવો જોઈએ.
તો તમે શેતર નહીં જોયું એનું?
આ પોર પેલા વિપુલિયાનું વાયું હતું, ખબર છે ને?
એ વિપુલ એમ તો એ તો કોઈ કોમનો નહીં.
ઘઉં વાયા ઘઉં મેં તે પેલા ઊંધડી પૂંછડી જેવી જરા થયા હતા, આમ આવડી પૂંછડી હોય ને એવા ઘઉં થયા હતા.
હમ હા ને પછી
બોલો, હું પછી આ તો કોથળા લઈને દસ પંદર ભરવા જે કઢાયા દાડો
હું ને એકડા આ તો આ શેતર બાબુ દાદ દો
ત્રણ કટ્ટા ઘઉં થયા.
આ કળવાનું આયરું તાણે
શિવ આર્યું શું કહો છો તમે?
તમે તો ઓમ મેળ હારો હજો. આ તો માં શેતર ના આવ્યો નું આ વીઘા ઉપર હશે, બે વીઘા જેવું તો હશે.
કેટલા વીઘા છે આર્યું? ના ના ભાઈ, બે વીઘા જેવું છે. તો આટલું કઈ કંટા કરી આલો તમે. હું તો જો નહીં એમના, તમે ના વાત પૂછતા હો.
પૂછું તમારે તાર બાબુ હોય તો
પાકું કહી દે, બાબુ ને બાબુ જ છે, બાબુ જ છે.
બાપુ જ છે તો પૂછું. આ હમણાં ઘેર આવી તો
એ કે ધણી કે હું શેડાઈને કમ્પ્લીટ કરી દઉં.
એ તો એને હારીમ જાય ને એટલે ઘેર આવી તો કહું પછી.
હા તો કશો વાંધો નહીં. આ નક્કી વાત મારે કેવું માનવાનું, ફટ લઈને ફટ.
હા ચાલો,
અરે ભાઈ, મોકો છોડાય નહીં આવો. શું કીધું?
સાચી વાત. પછી બીજું મળે ના તમને તો મળે જ હું કહું પછી તમને.
હા, તારે એ જ થાય ને પાછું. હા હા, બને તાણે તો ઓનો જ ઠાપાડી મળે નહીં, આ ક્ષેત્રનું ઠાપાડી હોય તો કે આ ક્ષેત્ર સારું હોય ને, બે વર્ષ એમાં બાજરી આવી નહીં, અને બાજરી આવશે એટલે તોડી નાખાવી બાજરી આવશે આમાં.
હા વાનો જ. હા તો હમ પચાસ મણ થાય ના
એટલે બે વખત તો ડાળા હોમણ બાજરી થાય. વાત કરે પચામણ છે બોલ્યો હું આવું મુહૂર્તમાં
તો ભાઈ રોટલા ઘડાવજો મને તો થાય.
રોટલા ઘડાવશો નહીં, ખવડાવશો.
હા એ આમ ભાઈ મન
દોઢ ડાયા વધારે થાહો નહીં. શું કીધું? એ કહેતો જો. હા
એ હા.
હા, સારું કર્યું ને ઉગતો તો વળી કોઈ મેળ આવી ગયો વળી જો. હવે ખેતર જોઈએ આજે મને. હળો.
ભાઈ ઉપરવાળા ઉપર દેર છે, અંધેર નહીં. કેટલા દાડા ફરતો હતો, ખેતરનો વળ પડી ગયો. ખેતર સારું છે પણ આ બધો આળો લેવરાઈ દઉં કે ગોમડામાં જોતો રે દાતણિયા લે. હા, મારા બેટે તને શિવ બાબા હાલીનું કંટાતું કાપ્યું નહીં મને.
એ પુનાબા,
આવો જીતુ આવો.
હું કહેતો
હા,
એ પાઘડી જો
એટલે આ બે જણા સવાલ કરી રહ્યા. લો, આ ભાગડી હવારમાં ચકલું હજી ગયું હતું, તે પેલા ડાક પડી રહ્યા હતા, સારું નતું સારું લાગતું, તે પછી મેં ધોઈને હુકવી ખેતરમાં.
ચલ લે, હું ચકલું હજી ગયું. લે ડાગ ને ડાગ આમ જો તો વ્યાટીમાં ફરવાનું હોય, આ હાલ લાગે આવી રીતના.
વાત સાચી તમારે ક્યાંય હોનાની. ઓ ખેતરમાં કોણ જોવે છે? કો
હાલો આરાડો એ બધું જવા દો.
હા,
પેલા વિપુલે ટ્રેક્ટર વાળા નંબર આલજો.
વિપુલા ટ્રેક્ટર વાળાનો કેમ તમારું કોમ છે?
હા, લે આ મારા પેલું શેતર શેડાવું હોય
જીવ
આ નહીં પેલું કડવાભાઈ વાળું મેં રાખ્યું ગાજર વાળું.
મારો ઓછો એટલે ચિયા કળવા ભાનો
લે આપણા પાડોશી પેલા.
આ કળવા ભાઈ રે,
હોવ,
આ તમને એક વાતની ખબર નહીં? નહીં આરે ખેતરની તો વાત નહીં કરતા,
તમને ખબર છે શેતરની?
આ રીએ છે તરીનું તો.
મને તો ખબર નહીં, પણ ખાલી એરા એમ કહેતા હતા કે શેતર કે આપણે બધું ફાઇનલ, મેં પૈસા પૈસા બધું આલી દીધું હ, અને એરા ખાલી મારા અંકાર દાબાને કે શેતર તને બતાવું અને તું તો કે શેર દેજે, પણ મને એ ખબર નહીં કે હારી યુવન શેતર હોય.
હા હા, એટલે આ લોચા માર્યા ને તમે,
ચાલ લોચા ના માર્યા વળી.
એટલે આ ખેતર તો મેં રાખ્યું,
એટલે તમે ચોથી રાખો, હું પૈસા પૈસા બધું આલી દીધું સર.
એટલે પૈસા તો મેં જુડા હંગાત મોકલાયા છે આપણા ડેટિયા હંગાત.
ખરા એટલે મેં તો કાલના આલેલા પૈસા પૈસા, ખાલી મારે શેડાવાનું પડ્યું છે.
ઓ તારી કડવાઈ બે વાળી લપકાઈ શકું છે ઘર?
બે વળી જમ લફાય પૈસા મેં આલી દીધું, મારે ખાલી અંકાત આપવાનું હોય.
ના ભાઈ ના, એ ના આવે તો હું પેલા બોલાવું, ઠાપાડવો છે.
એટલે બોલાવો, મેં તો અમે પૈસા આલી દીધા, કોઈ મારા કોઈ એવું હરુપાનું નહીં કોઈ.
હા તો એક કામ કરો ને, નહીં તો લઈ લેજો પૈસા.
બોલો
હાલો, ઘણી જમીન મળશે, બીજા રાખજો.
તમે પૈસા લઈ લે એટલે. ના ભાઈ ના હો, અમારે એવું નહીં કરવું.
એટલે જીતુભા મારી વાત તો સમજો તમે કે મારા ઓટડી એક વાળી આટલા નજીક ખરી, એટલે મારા ચો બીજા લોબેણ જવું ના પડે, હચવાઈ જાય મારે.
બોલો. હા, તમારે કેવું બધું વાત સાચી, પણ મારા હું બધું ખેતર પેલું હતું ને એ જે છૂટું નહીં થયું એટલે મેં આયરું આબાર રાખ્યું હોય.
હા હોય પડી નહીં કહો.
બોલો તા મારા બેટા કડવો ભાઈ
આ આ બાજરો ખાવા તો બાજરો ખાવા
કડવો મારો બેટો જબર કિલિન્ડર લાગે, બબે વાળા ઢોલકી વગાડે. હ, મારા કડાનું હોદના ભેળું થવું પછી ને કારો કડવો ઝપશે નહીં, બારોબર કોઠું કઈ વેકી મરાવશે. કારણ કે નેટ એક તો છૂટું થયું આર્યું ખેતર, અને મારા વાવ નહીં તો બીજાને ભટકાવરાવ પૈસા મી આલે છે. મને જોવા દે
અધૂરો આવ્યો છે ને, મને અધૂરો પાંચ આવે.
સોડા પુનાભા એ ચેતન નું પૂછ્યું કે કે હાલ દે હો વાવતા કે પુનાભા કે હારા માણસ.
વાહ વાહ, હું પૂછ્યું એવું કીધું એમ?
હોવા સાચું
ના હોય જળ એ તો ઠાપ આલ્યો હતી, પણ મારા હંગાતે કોમ છે થોડું.
હોવા. હું કોમ તને ના મને રેકોર્ડિંગ સંભળાવ નહીં જો ને?
તું હેડ આપણે જીતુભાઈ પાસે. ના ના, નહીં જોવું નહીં જોવું, ના આપણે જીતુભાઈ તો જઈને આવીએ.
હા, કોઈ હું કદી જૂઠું બોલું?
ના એટલે તારા પર તો આખું ગોમ વિશ્વાસ કરે
હા હા તાણ મારા પર જીતુભાઈ વિશ્વાસ કરે.
તાણે મારો
શિખર, આ તોપલા બોપલા શિખર મારા તારે પેન્સિલ તો અમે જ કરવી પડશે, કારણ કે છૂટકો નહીં.
ભરભરા ક્ષેત્રમાં તાર પેન્સિલો કરવી છે?
હા, તેમ ભરભારા.
હા તાણે
આ ભાઈ વાત કોઈ ઓય
આ લાયો ઓય તો આય આમ આટલો ઉભો રે.
હોવા હા
હા નહીં
બેસ ભાઈ બેસ. લે તું કરવાનું ક્યારે કરીને આવ્યો તો?
કોઈ નહીં.
કેમ કોઈ નહીં? સાચું બોલજે જે હોય ને, કે જોઈ ને આ ફોટા મેલ એટલું રાખજે,
હા બોલ બોલ.
ઉભો રે ઉભો રે.
પટી જાય તારા મારો પાછો.
એ તું તો કઈ પુના હું શેતર નક્કી કે એટલે હું કડવા પાણ જઈને આવ્યો. હા જીતુભાઈને પૈસા લીધેલા જીતુભાઈને. તું લે આ તો મેં લડાણ કર્યું ને ત્યાં આવું.
પણ તો જીતુભાઈ મને બોલતા હતા એટલે મેં કીધું કે તમારે શેતર લેવું કરવાનું કે હાલ
એ જીતુભા તો કાલ બોલે કોકની ડોશી લઈ દે, કાલી ડોશી તું મને લઈ દે. આવું ચાલે? આવું ના ચાલે?
મેં લી આડું. હા હા પગે પાડું
એ સ ટેશન ભર્યા થોડા માપમાં રહો ને, કાં જોઈ છે પટ પટાઈ દે હોય.
હા આ તો સારું હતું, અમે ઘરના નીકળ્યા, બીજા તો લડી મરે ને જમીન માટે.
હાથી હાથે પાણે તો એ બોલતા હતા એટલે હું કીધું ભાઈ
તારા બોલું તારા બાપને લઈને આ બધું, તારા બાપને તારા બાપને લઈને આ બધું બધા હેટ.
હજુ તો બાજરીનું કાણું આવ્યું નહીં. હડ હવે હળવતી હવે હટ આવતો ને કોઈ દાડો. આ આવ્યો આવ્યો ઓટામાં પાછો હવે તંતા વળ્યા હે.
આબુ જ ના હવે.
એને બાપ જેવા, એને બાપ હવા હતા હડગમણિયા એને બાપ.
એ તો અમે એવા છીએ ચેડે વસ્તારા એવો જ પાકે ને તાણે.
તાણે સારું જીતુભા, જો અમુક ભૂલમાં કદાચ પડ્યો હોય તો માફ કરજો.
પુનાબા ઓબલો એવું એમાં પુનભા કશું ન હોય, આપણે બહુ પાડોશી નહીં.
તાણ એટલે આ તો પૂછવું પડે, મને પૂછી ચો ફટ લઈને પાર આવ્યો.
આ ચોખવટ કરીને તમે સારું કર્યું.
તાણ બીજા આ તો બીજો હોય તો લડી મરે શીતળ માટે.
એટલે પુનાબા વાને મી હવારે એવું કે ખબર એ મારે ઘેર આવ્યો
તો એ કોમ તો કરો, પણ ના તો બારી ભાગ તો કરો.
ચમ ભાગ
હું હાર દોણા વાવે એવું છે નહીં.
એટલે આ દોણા એવું તો ના હોય તો લઈ જાજો ને તમે બે બોરીઓ એમ તો હાલે પાવ ઘટાશો એટલે હોન.
ઉછી નહીં હાલજો તો કહો તને. હા રડો તઈ વાવો તારો. હા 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 હા.
એ હા, અને હોભળો, અને આના ફેર આઈ ના જતા વાતમાં વાતમાં,
અરે પેલું આવા રામ મંદિરનું કાલે ઉજવણું છે, પાછા કેવું ધમધૂમ કરો છો?
એટલે આપણા ઘેર આવજો,
આવશું. એ દિવાળી નહીં ફોડ્યા એનાથી ડબલ ટેટા ફોડવા આવે.
કળમ ભળા રાખવું છે આપણા ઘેર.
કળમ ભળા લ્યો જવું તારો યાર.
હે સારું ચાલો તો મેં હવે બધું લઈને જાઉં.